EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD તાલુકાના બોરડી સરકારી ગામે ખેડૂતોને આપવામાં આવી પ્રાકૃતિક ખેતીની તાલીમ. મળતી માહિતી મુજબ દાહોદમાં આત્મા પ્રોજેક્ટ દ્વારા તેમજ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ ગામના ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી વિશેની તાલીમ આપી હતી, જેમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી દ્વારા જળ, જમીન, પાક, વાતાવરણની સાથોસાથ આપણા સ્વાસ્થ્ય માટે થતા અઢળક ફાયદાઓ જણાવી અને તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા પર ભાર મૂક્યો હતો. પ્રાકૃતિક ખેતીમાં દરેક ઋતુમાં શાકભાજી તેમજ અનાજની સાથોસાથ ફળફળાદીના પાક પણ કરી શકાય છે, જેમાં કોઈપણ પ્રકારના બાહ્ય રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યા વગર પણ પાકનું સારું ઉત્પાદન મેળવી શકાય છે. ખેડૂતોને કુદરતી ખાતર, દવા જેવા કે જીવામૃત, ઘન જીવામૃત કઈ રીતે બનાવી શકાય એ વિશે વિગતે સમજ આપી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.